નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, એક બ્રેકિંગ ન્યૂઝ આવી છે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા. તો મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળની જાહેરાત ક્રમાંક 12/2021-22 જુનિયર ક્લાર્કની જે 29/1/2023ના રોજ યોજાનાર સ્પર્ધાત્મક પરીક્ષા મોકૂફ રાખવામાં આવેલ હતી પેપર ફૂટવાના કારણે, જેથી હવે જાહેરાત ક્રમાંક 12/2021-22 જુનિયર ક્લાર્ક વહીવટ હિસાબની સ્પર્ધાત્મક પરીક્ષા 9/4/2023ના રોજ સવારે 11થી 12 કલાક દરમિયાન મંડળ દ્વારા યોજવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. મિત્રો, આજે જ આ જાહેરાત કરવામાં આવી છે. આજનો જ પરિપત્ર છે 28/2/2023ના રોજનો. એટલે કે જુનિયર ક્લાર્કની જે પરીક્ષા મોકૂફ રાખવામાં આવી હતી તે હવે 9/4/2023ના રોજ લેવામાં આવશે. એટલે મિત્રો, જે તૈયારી કરતા હોય મિત્રો, કન્ટિન્યુ ચાલુ રાખજો. ચોથા મહિનાની 9મી તારીખે આ પરીક્ષા લેવામાં આવશે. તેમજ હસમુખ પટેલે પણ તેમના ટ્વિટર ઉપર ટ્વીટ કરી દીધું છે, આપણે એ પણ જોઈ લઈએ. અને આ મિત્રો, ટ્વીટ કરી દીધેલ છે, એટલે કે પંચાયત સેવા પસંદગી બોર્ડ દ્વારા જુનિયર ક્લાર્કની જે પરીક્ષા છે તે 9 એપ્રિલના રોજ લેવામાં આવશે. એટલે મિત્રો, તૈયારી શરૂ કરી દેજો. 9 એપ્રિલના રોજ જુનિયર ક્લાર્કની પરીક્ષા લેવાઈ જશે. તો કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.